બોચાસણ અને સારંગપુરમાં શરૂઆતના વર્ષોમાં કટોકટીના સમયે તેઓએ ભંડારની સેવા કેવી રીતે કરી હશે? યોગીજી મહારાજ કહેતા કે એ વખતે મોટા તપેલાઓ નહીં, ત્યારે નાની નાની તપેલીઓમાં નારાયણ સ્વામી રસોઈ કરતા. આખો દિવસ ભંડાર ચાલુ હોય, રોજ 200 સંતો હરિભક્તો મજૂરોને જમાડતા, થાકતા જ નહીં. તેમની અદ્ભુત સરળતા, અપાર શાંતિ, માયાળુ સ્વભાવ સૌ તેમને સત્સંગીની માં કહેતા. બાહ્ય રીતે જડભરત જેવા દેખાતા ભક્તિવલ્લભ ચરોતરી ભાષા બોલે ત્યારે તેમનામાં વૃક્ષતા દેખાય, પણ આંતરિક ગુણો જુદા હતા. શાસ્ત્રીજી મહારાજે તેમને બોચાસણમાં મંદિરની હવેલીનું કામ સોંપ્યું. આ સંત લાકડા જાતે કાપી લઈને લાવતા, જાતે વહોરતા, આમ તમામ પ્રકારના કામ ન લાગી જતા. યોગીજી મહારાજ કહેતા કે તેમણે શાસ્ત્રીજી મહારાજનું વચન અદ્ધર ઝીલ્યું છે, કોઈ ફરિયાદ કરી નથી. એકવાર શાસ્ત્રીજી મહારાજનો ગોંડલથી પત્ર આવ્યો કે ગોંડલ મંદિરનું કામ પૂરું કરવા સત્વરે આવો. પત્ર મળતાની સાથે જ તેઓ ચાવીઓ સોંપીને જોડી લઈને નીકળી ગયા. મમત્વપૂર્વક વર્ષો સુધી ખૂબ મોટો વહીવટ કરવા છતાં ક્ષણાર્ધમાં મૂકી દેતા તેમને કોઈ સંકોચ થયો નહીં અને નિસંકોચનપણું એમની આગવી મૂડી. આમ 60 વર્ષ સુધી એકધારી આજ્ઞા પાડીને શાસ્ત્રીજી મહારાજનો વિશ્વાસ સંપાદન કર્યો હતો. વૃદ્ધાવસ્થામાં સાધુ થયેલા ભક્તિપ્રિયદાસને શાસ્ત્રીજી મહારાજે ગોંડલ મંદિરના કોઠારી તરીકે નિમ્યા હતા. યોગીજી મહારાજ અક્ષરતીર્થમાં નોંધે છે કે હરિભક્તોની રાખ રખાવટ બરાબર કરે છે, તેથી બધાય રાજી થાય છે. સૌથી છેલ્લે જમવા બેસે, રોટલી કે રોટલા ખૂટ્યા હોય તો એકલી દાળ પીરે. મુખ્ય અધિકારી સંતો હોવા છતાં અધિકારનો હુંહાટો નહીં. આમ મમત્વથી સાદાઈથી રહીને શાસ્ત્રીજી મહારાજનો રાજીપો પ્રાપ્ત કર્યો હતો. વર્ષો સુધી અટલાદરા મંદિરના કોઠારી પદે સેવા બજાવનારા અક્ષર સ્વરૂપદાસ સ્વામી મંદિરના કોઠારી મહંત હોવા છતાં નાનામાં નાની સેવા જાતે ઉપાડી લે. મંદિરની તમામ ક્રિયામાં જોડાય, ગૌશાળામાં ગાયો પણ દોવે, હરિભક્તોને પીરસે અને તેમના એઠા વાસણ પણ ઉટકે. હરિભક્તના વ્યવહાર સુખ દુઃખ પૂછે, તમામ મદદ કરે. સ્વાભાવિક છે કે મોટા વહીવટમાં ક્યાંક ને ક્યાંક સ્વભાવના સંઘર્ષ ચાલતા હોય, પરંતુ અક્ષર સ્વરૂપ સ્વામીને ક્યાંય સંઘર્ષ નહીં, ક્યાંય ઊંચે સાદે બોલવાનું નહીં, ગુસ્સો તો એના સ્વભાવમાં જ નહીં. આવા ગુણોને લીધે શાસ્ત્રીજી મહારાજનો અપાર રાજીપો પ્રાપ્ત કર્યો હતો અને એવી અનેક ગુણ સંપત્તિ ધરાવતા હતા. નાનકડા નારાયણ સ્વરૂપદાસજી શાસ્ત્રીજી મહારાજે સમગ્ર સંસ્થાનો કાર્યભાર એક 28 વર્ષના નવયુવાન નારાયણદાસને સાથી સોંપ્યો છે. શાસ્ત્રીજી મહારાજ જ તેનો ખુલાસો કરતા નિમણૂક પત્રમાં લખે છે, મેં નિમેલી વ્યવસ્થાપક કમિટીના પ્રમુખ શ્રી સદગુરુ શાસ્ત્રી નારાયણ સુખદાસજી સદરહુ કમિટીના સભ્ય તરીકે તથા હાલ સારંગપુર અક્ષોત્તમ મંદિરના કોઠારી તરીકેની કારકિર્દીની અતિ ઉજ્જવળ અને અભુદ્યવાળી જણાવવાથી તેમજ તેમની સારાએ સત્સંગમાં ખૂબ જ ચાહના હોવાથી સર્વે સત્સંગીનો મત અને અભિપ્રાય મેળવીને તેમજ મારી પોતાની પરીક્ષક શક્તિ ચકાસીને જોઈને તેમને મારી જગ્યાએ સંસ્થાની વ્યવસ્થાપક કમિટીના પ્રમુખ તરીકે નિમણૂક કર્યું છે. તારીખ 15 જાન્યુઆરી 2007 અમદાવાદ. સ્વામીશ્રી જૂની વાતો કરતા કહેલું કે કોઠારી બનાવ્યો ત્યારે બધા મારા કરતાં જૂના જ હતા. તે દરેકને પગે લાગવા જઈ આવીએ. ભંડારી પાસે જઈએ તો કહીએ કે નવો છું, મને કંઈ ખબર ન પડે, તમે મને કહેજો, એટલે એ બધાનો પ્રેમ રહે. નોકર ચાકર હોય તો એને પણ એક ટાઈમ મળી લઈએ. કોઠારી એટલે ગાદી પર બેસવાનું નહીં, પણ બધા કામમાં જોડાવાનું. આપણે પહેલેથી જ સેવક ભાવ હતો. આવી હતી શાસ્ત્રીજી મહારાજની ટીમ, આવી હતી શાસ્ત્રી મહારાજની પસંદગી અને આવા હતા તેમના પસંદગીના મૂલ્યનિષ્ઠ ધોરણો.